રાજકોટ શહેર એસઓજીના એનડી પીએસ ઇન્ફોર્મેશન મળી હતી કે એક મુસ્તાક શેખ નામનો જે શખ્સ છે એ એમડી જે છે એની ડિલિવરી પોતે પોરબંદર અને સૌરાષ્ટ્રના બીજા જિલ્લાઓની અંદર વારંવાર ખેપ મારીને કરે છે તો તેના આધારે તેની પર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડી સેલ દ્વારા મુસ્તાક શેખની આશરે તેર લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એડીપીએસના કેસીસમાં પકડાઈ ચૂક્યો છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાં લાવ્યો હતો તે બોમ્બેથી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો તે દરમિયાન રાજકોટ શહેર એસઓજીના એડીપીએસ સેલ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અગાઉ જે બે ગુનાની અંદર એ પકડાઈ ચૂક્યો છે તેમાં પણ તે બોમ્બે બાજુથી જ તે મુદ્દામાં લાવ્યો હતો તેવું તેની અત્યાર સુધીની તપાસમાં ખુલેલું છે અને હાલ આ તપાસ છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે શરૂ થઈ છે આ જે એમડી જે છે પાવડર ફોર્મની અંદર એ તેના બોક્સ પે લોકો અલગ અલગ શબ્દ વાપરતા હોય છે કે જેની અંદર એ લોકો એક બોક્સ અથવા એક પડીકી જે છે એ આશરે એકાદ ગ્રામ જેટલી હોય અથવા અમુક જે છે એ ફર્ધર એની અંદર દસ પાર્ટમાં ડિવાઇડ કરી મિલીગ્રામની અંદર